તેજ એટલે જ્ઞાન, મતલબ સૂર્ય, પ્રકાશ. વારી એટલે પાણી. તેજો વારી મૃદા, મૃદામ એટલે માટી. જીવનને વ્યક્તિએ સફળ બનાવવું હશે તો આ ત્રણ વસ્તુ જોઈશે. એક તો સમજણ જોઈશે એટલે જ્ઞાન, તેજ. આપણે ત્યાં જ્ઞાનને પ્રકાશ કયો છે અને આપણે ત્યાં અજ્ઞાનને અંધકાર કયો છે. અજ્ઞાન તિમિર છે, તિમિર એટલે અંધારું. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. જ્ઞાન છે એક પ્રકાશનું આંજણ છે. એટલે જીવનને સફળ કરવા માટે એક તો સમજણ જરૂરી છે, બીજું પાણી જરૂરી છે. જેમ કોઈ ખેડૂતને ખેતીમાં સફળ થવું હોય તો ત્રણ વસ્તુ જોઈશે: તેજો વારી મૃદામ. મૃદામ એટલે માટી. જે ખેતરની માટી સારી હોય ને ત્યાં ફળ વધારે આવે, માટી. હા, જે ખેતરની માટી બરાબર નથી તો તમે ગમે એટલું વાવો એમાં સફળતા ન મળે. એક તો પણ હવે ખેતર જ ન હોય તો માટી જોઈશે. પહેલું માટી છે, પાણી નથી તો એકલી માટી કામ નહીં લાગે. હવે પાણી અને માટી બેય છે, પણ બીજને વાવવાની સમજણ નથી તો આ ત્રણેય વસ્તુ, બીજને વાવવાની સમજણ, આ જ્ઞાન. હવે આ તો ખેતીમાં સફળ થવા માટે આ ત્રણ વસ્તુ, પણ જીવન, આ શરીરને ભગવદ્ ગીતામાં ખેતર કહ્યું છે. ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમિત્યભિ ધીયતે. એ અર્જુન, આ શરીર ખેતર છે. ઇદમ શરીરમ કૌંતેય, હે અર્જુન, શરીર ખેતર છે. હવે એ જીવનને સફળ કરવા માટે ત્રણ વસ્તુ જોઈશે. એક તો વારી, પાણી, માટી. આ શરીર ખેતર છે એટલે માટી તો મળી ગઈ. બીજું પાણી. કયું પાણી? બીજાના દુઃખમાં રડવા માટેના આંસુ જો વ્યક્તિ પાસે આવી જાય તો આ જળ એના જીવનને ઉદ્ધાર કરી દે છે. મૃદામ, મૃદામ એટલે માટી, વારી એટલે પાણી. વ્યક્તિએ પોતાના જીવનને સફળ કરવું હોય તો કઈ માટી? એટલે કોઈ સંતના ચરણની ધૂળ. બીજાના દુઃખમાં રડવા માટે આંસુ.
આ પાણી અને કોઈ સંતના ચરણની ધૂળ મળી જાય. ભાગવતમાં લખ્યું છે કે તું ગમે એટલું કરીશ, ગમે એટલા યજ્ઞો કરીશ, ગમે એટલા દાન પુણ્ય કરીશ, પણ હે જીવ, જ્યાં સુધી તારા ઉપર કોઈ સંતના ચરણનો અભિષેક, એની ધૂળનો અભિષેક નહીં થાય ત્યાં સુધી તારું કલ્યાણ કોણ કરી શકશે? રહુગણને કહ્યો છે જડ ભરતે. ત્યારે બહુ એણે ચર્ચા કરી, ત્યારે ભરતજીએ કહ્યું, રહુગણ, જ્યાં સુધી સંતની સંતના ચરણની ધૂળ તારા માથા પર નહીં આવે ત્યાં સુધી તારું કલ્યાણ નહીં થાય.